ધોરણ 10, વિષય ગણિત, સ્વાધ્યાય પહેલું, વાસ્તવિક સંખ્યાઓ, રિયલ નંબર્સની અંદર શરૂઆત કરીએ પ્રમેય 1.1થી. પ્રમેય 1.1માં અંકગણિતનું મૂળભૂત પ્રમેય સમજવા માટે સ્ટેટમેન્ટ પર આવીએ. સ્ટેટમેન્ટને પાકું કરવા માટે ચાલો કરીએ શરૂઆત. દરેક વિભાજ્ય સંખ્યાને શેમાં? તેના અવયવોના ક્રમને અવગણીને, તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે, અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે દર્શાવી શકાય છે. વિડીયો પોઝ કરી આ સ્ટેટમેન્ટ લખી લેજો. હવે સમજાવું છું. હવે વિભાજ્ય સંખ્યા એક મેં લીધી છે 210. વિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેના તમે અવયવો કાઢી શકો. હવે અવિભાજ્ય સંખ્યા એટલે શું? જો અહીંયા આવ્યું હતું ને અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેને તમે અવયવ ન આપી શકો, એટલે કે જેના અવયવ જ ન કાઢી શકો. તમે 210ના અવયવો કાઢી શકશો, પણ 2, આ 5, આ 3, આ 7, આ 1ના અવયવો કાઢી શકો નહીં. એક સાદું ઉદાહરણ આપું. આ 10, 10 છે એ વિભાજ્ય સંખ્યા કહેવાય ને, કારણ કે તેના બે અવયવો મળે. કયા મળે? 5 દુ 10. તો 2 અને 5 આના બંનેના અવિભાજ્ય અવયવો તરીકે આપણે ટાઇટલ આપી દઈએ, કારણ કે આ બંનેના હવે અવયવો શક્ય નથી. તો આટલું ક્લિયર થઈ ગયું. વિભાજ્ય સંખ્યા એટલે જેના અવયવો શક્ય છે અને અવિભાજ્ય સંખ્યા એટલે જેના અવયવો શક્ય નથી. તો ચાલો હવે ઉદાહરણથી આ સ્ટેટમેન્ટ સમજીએ. તો 210ને 2 વડે ડિવાઈડ કરો એટલે 105 મળે, ભાગાકાર કરો એટલે. 105ને 5 વડે ડિવાઈડ કરો એટલે 21 મળે. 21ને 3 વડે ભાગાકાર કરો એટલે 7 મળે. 7ને 7 વડે ડિવાઈડ કરો એટલે 1 મળે. તો અહીંયા 1 આવી જાય. તો વિભાજ્ય સંખ્યાથી સૌથી અંતમાં અવિભાજ્ય સંખ્યા 1 આવી ગઈ. તો આ જે મળ્યા છે એના અવયવો થઈ ગયા. પણ અવયવો જુઓ, 2, 5, 3 અને 7. હવે એના અવયવો શક્ય જ નથી. આના અવયવો શક્ય થયા, પણ આ સાઈડના અવયવો શક્ય નથી. એટલે આ કહેવાય વિભાજ્ય સંખ્યા અને આ કહેવાય અવિભાજ્ય સંખ્યા. હવે 210ને સામે લખો ડાબી બાજુ. એના જે અવયવો આવ્યા 2, 5, 3, 7, એને ગુણાકારના સ્વરૂપમાં બતાવ્યા, અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે બતાવ્યા ને. તમે ગમે તેમ બતાવો, આગળ પાછળ કરી નાખો, આગળ પાછળ, તો પણ જવાબ તો 210 જ મળશે ને. તો અહીંયા તમે 1 લખો કે ન લખો, આ સંખ્યાઓને તમે ગમે એટલી આગળ પાછળ કરો, તો 210 જ મળશે. બસ, એ જ થઈ ગયું. જુઓ, દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને શું કરીને? અવગણીને. આ ક્રમ તમે અવગણી નાખો, 7ને આગળ લઈ લો, 2ને પાછળ જવા દો. તો એવી રીતે અવિભાજ્ય સંખ્યાઓનો તમે ગુણાકાર, ચોકડી, આ જે ચોકડી છે એ ગુણાકારની નિશાની તરીકે અનન્ય રીતે દર્શાવી શકાય છે. અનન્ય રીતે દર્શાવી શકાય છે, કોઈ પણ રીતે દર્શાવી શકાય છે. ફાઇનલ જવાબ તો આ જ આવશે. તો લાસ્ટમાં એકથી મોટી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા, એકથી મોટી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા, એકથી મોટી 2, 5, 3, 7 કોઈ પણ આવે, એ પાછી કેવી સંખ્યા? અવિભાજ્ય સંખ્યા. એકથી મોટી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાનું અવિભાજ્ય અવયવોમાં અવયવીકરણ, અવયવીકરણ, આ અવયવીકરણ કહેવાય. તમે આને ગુણાકાર સ્વરૂપમાં બતાવો ને એને અવયવીકરણ કહેવાય. તેમાં તેમના ક્રમને અવગણીએ તો અનન્ય હોય છે. અનન્ય હોવું એટલે તમે એનો ગુણાકારમાં ક્રમ ઉલટાવી નાખો તો જવાબ આ જ મળે. હવે 5 દુ 10 લખો કે 2 પંચા 10 લખો, આવે તો 10 જ ને. તો હવે આપણે શીખશું અવિભાજ્ય અવયવીકરણની રીત. સમજાણું હોય તો તમને રિપ્લાય આપવાનો છે કોમેન્ટ સેક્શનમાં, જેથી આગળના વિડીયો માટે જલ્દી મળી શકીએ. Thank you. જય હિન્દ.